જો આપણે સાલું વરસાદમાં પ્લાસ્ટર કરવાનું. જો વરસાદ છે, જો આ વરસાદ, અને વરસાદ કહેવાય.
હમ અમે ખબર જ નહીં હોય ને.
જો પડી હોય, આ પડી હોય તો જો વરસાદ જો.
ઠીક છે, તારી વાટ જોડો ને.
અને અમારે પ્લાસ્ટર ચાલુ. જો આ લાઇટ ગોઠવી દીધી છે, આ ઉપલું બધું થઈ ગયું. એકમાં અમારો મજૂર આ છે, શું નામ? પૂછડાભાઈ.
ઉમેશ ઉમેશ.
એક આ ભાઈ કારીગર, આ ટોપી એક છે. જો વાઘમાં સાત વાગી ગયા એટલે આ રાખ્યો છે ગ્લોબ.
કેટલા કેરના તો છે
સાત વાગી ગયા સાંજના. આ પ્લાસ્ટર કરી નાખ્યું. જો આમાં ગ્લેઝ આવશે, લાદી આવશે.
વાડી.
આ જો થમ્સઅપ કે લાઈક કરી દો એમ.
છપરી છપરી છપરી.
આ રૂમ થઈ ગયો કમ્પ્લેટ, આ રૂમ કમ્પ્લીટ થઈ ગયો. જોઈ લ્યો તમે, દેખાડી દઈશ. જો પ્લાસ્ટર કમ્પ્લીટ થઈ ગયું આમાં. અને આ બહાર વરસાદ ચાલુ છે. આવું છે આ ચોમાસાનું કામ. જો વરસાદ રહ્યો, હમણાં આવી જશે.
તો બહાર
એટલો માલ છે.
કૃપયા કરીને તમે ઘરની બહાર ન નીકળતા.